નમસ્કાર મિત્રો, આજે આપણે આવે છે માંડવી તાલુકામાં, જ્યાંથી આપની માંડવી તાલુકાનો જે મેન એન્ટ્રન્સ પડે છે ત્યાં આપણે આવી ચૂક્યા છે. આ બાજુનો રસ્તો આપણે વ્યારા બાજુ જાય છે, જ્યારે આ બાજુનો રસ્તો આપણે સુરતને પહોંચે છે. આ બાજુનો રસ્તો આપણે રાજપીપળા બાજુનો જે આપણે મેન એન્ટ્રન્સ ગણવામાં આવે છે, તો માંડવી તાલુકામાં આપણે આવી ચૂક્યા છે. માંડવી તાલુકામાં હવે 9 ઓગસ્ટની મહત્વની જે તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે તેના વિશે આપણે અહીં વાત કરવાના છે. હાલમાં આપણી સાથે છે માંડવી તાલુકાના જે કાર્યકરો છે, જેમણે આ જે બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવાના છે એના વિશે આપણે હાલમાં માહિતી લેવા આવ્યા છે. તો ચાલો આપણે તે મહાન કાર્યકરો જોડે વાત કરીએ અને તેમની પર આપણે થોડી આના વિશે માહિતી લઈએ. તો મિત્રો, આપણે હાલમાં માંડવી એપીએમસીના ચેરમેન જસવંતભાઈ જોડે વાત કરવા જઈ રહ્યા છે, જેમણે આ બધું જે બિરસા મુંડાના અનાવરણનું કામ કરવાનું છે, એ લોકોએ જે સાથે મળીને જે વ્યક્તિઓએ પેલું સંકલન લીધું છે એના વિશે આપણે વાત કરવાના છે. તો હાલમાં આપણે જસવંતભાઈ પર થોડી માહિતી લઈશું, જેના વિશે તમને પણ જાણ પડે કે આદિવાસી સમાજમાં જે આ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવે છે તે કયા પ્રકારે કરવામાં આવે છે, એ લોકો એનાથી શું આદર્શ લે છે, એ લોકો એના પરથી શું શીખવાનું મળે છે, એના વિશે આપણે હવે માહિતી લેવા જઈ રહ્યા છે. તો આપનું અમારા ડીએન ન્યૂઝમાં હાર્દિક સ્વાગત કરું છું. તમે જણાવશો કે આ પ્રતિમાનું આપણે 9 ઓગસ્ટના દિવસે જે અનાવરણ કરવાના છે, આપણે એનું ઉદ્ઘાટન કરવાના છે, તો એમાં એ લોકોને તમે શું સંદેશ આપવા માંગો છો આ પ્રતિમાને અહીં સ્થાપિત કરીને?
ભગવાન શ્રી બિરસા મુંડા એ આદિવાસીઓના માટેના જે હકો છે, જળ, જંગલ અને જમીન, એની સામે પણ એમણે જે તે સમયે લડતમાં એ લડત લડેલા. સાથે એ આઝાદીના સમયે પણ આઝાદી મેળવવા માટેના સંગ્રામની અંદર એમનો ખૂબ મોટો ફાળો છે, જેના કારણે આદિવાસી સમાજ જનક્રાંતિકારી તો છે જ, પણ એને ભગવાન તરીકે પણ બિરસા મુંડાને પૂજે છે, ત્યારે ભગવાન બિરસા મુંડાનું જે પ્રતિમા અનાવરણ કરીને તો ભગવાન બિરસા મુંડા એ કોણ હતા એ આદિવાસી સમાજ પણ એને જાણે, એના કાર્યોને સમજે અને એક આદિવાસી સમાજમાં એકતા આવે, સંગઠિત બને. એટલે તમામ સંગઠનોના સાથ સહકારથી આદિવાસી દિનના દિવસે 9મી ઓગસ્ટે અમે 9 વાગે એનું પ્રતિમાનું અનાવરણ કરવા જઈ રહ્યા છીએ.
ખૂબ સરસ. આપણું જે આપણે જે કામ કરી રહ્યા છો તમે તે ખૂબ સરસ છે. આદિવાસી સમાજને જાગૃત કરવાનું કામ તમારું જે કરી રહ્યા છો એ લોકો માટે ખૂબ આનંદદાયક પણ રહેશે કે એક આદિવાસી જે અંગ્રેજો સામે પણ લડ્યા અને દેશની આઝાદી માટે પણ લડ્યા, એમનું તમે હાલમાં પ્રતિમાનું જે તમે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છો કે પછી અનાવરણ કરવા જઈ રહ્યા છો, એનું હાલમાં તમે જે સ્ટેચ્યુ છે એનું ખૂબ આનંદ છે આદિવાસી સમાજને. તો તમે જણાવવા માંગશો કે આ જે સ્ટેચ્યુ આપણે બનાવવામાં આવ્યું છે એમાં સમાજનો કઈ ફાળો રહ્યો છે?
ચોક્કસ આ જે ભગવાન શ્રી બિરસા મુંડા એ આદિવાસીઓ માટેનું ગૌરવ છે, ત્યારે આ પ્રતિમા સમાજના જે આદિવાસી સમાજ છે, સમસ્ત આદિવાસી સમાજનો અને અન્ય સમાજનો પણ સાથ સહકાર આપે અને પોતાની જે ભાવના છે અને પોતાનું જે એક આદિવાસી સમાજના જે બિરસા મુંડા છે એના પ્રત્યે એનું પોતાનું ઋણ અદા કર્યો એવી એમનામાં એક ભાવના થાય અને યથાશક્તિ જેણે જે સહકાર આપવો હોય તે આપે અને આદિવાસી સમાજ તરફથી ફૂલની તો ફૂલની પાંખડી આપીને આ કામ થાય અને પોતે ગૌરવ અનુભવે કે મારો પણ આની અંદર આ સહકાર છે, એ ભાવનાથી અમે આ કાર્ય ઉપાડેલું છે અને સાથ સહકાર મળી રહેલો છે. સુંદર અને રળિયામણું અને સારું બને અને એ ખરેખર આદિવાસી સમાજ માટે એક પ્રતીક બને એવી ભાવનાથી અમે સૌના સાથ સહકારથી આ કામ કરેલું.
હાલમાં માંડવી તાલુકામાં વધારે વસ્તી આદિવાસી સમાજની છે, તો આદિવાસી સમાજ સાથે તમારું એક ઉદ્દેશ્ય રહેશે કે બીજા સમાજને પણ આપણે સાથે સંકળીને ચાલીએ એવું છે?
ચોક્કસ આમાં તમામ સમાજ તરફ, આદિવાસી સમાજ પછી જડિયા સમાજ હોય કે પછી તમામ તરફથી અમને આની અંદર સહકાર મળી રહ્યો છે. સાથે સાથે નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય કે પછી રાજકીય ક્ષેત્રેથી, સરકારી ક્ષેત્રેથી તમામનો આની અંદર અમને તન મન ધનથી સહકાર પ્રાપ્ત થયેલો.
હાલમાં જોઈ શકો છો તમે જેવી રીતના આપનું આ કાર્ય થઈ રહ્યું છે, આગળ વધી રહ્યું છે, આદિવાસી સમાજ માટે એક ગૌરવની વાત ગણવામાં આવે છે. હાલમાં જે આપણા કાર્યકરો જે કામ કરી રહ્યા છે તે આખા આદિવાસી સમાજ સાથે માંડવી તાલુકાને પણ એક ગૌરવની વાત ગણવામાં આવે. હાલમાં હવે આપણે જોઈ શકીએ છીએ કે માંડવી તાલુકાના જે આદિવાસી સમાજ છે તે 9 ઓગસ્ટના દિવસે સવારે 9 વાગે આ જગ્યા પર આવીને પછી બિરસા મુંડા, વીર બિરસા મુંડાનો આપણો જે પ્રતિમા છે એને દુનિયા સામે આપણે બતાડીશું અને સાબિત કરીને બતાડશે કે આદિવાસી સમાજ પણ હવે જાગૃત થવા જઈ રહ્યો છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.